જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે 1600 પ્લસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને 3000 કલાક વોચ ટાઈમ, 3000 કલાક પ્લસ વોચ ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આપણે ટૂંક જ સમયની અંદર 2000 સબસ્ક્રાઈબ અને ચેનલ મોનેટાઈઝ થઈ જાય, બરાબર? અને આપણે પાટણનો બંકો અમારા આનંદભાઈના મોબાઈલમાં બતાવીશું આઈડી, એ ફોલો કરવાનું ભૂલતા નહીં. આનંદભાઈ અમારા એ આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, બરાબર? આનંદભાઈ, આવો બતાવો. મારી આઈડી લાવો ને, પાટણનો બંકો કોઈને સર્ચ કરવા તમારામાં બતાવી દઉં. મિત્રો, થોડુંક વેટિંગ કરજો. લાવો. તો ખરી મિત્રો, નજારાનું જો. તો મિત્રો, આઈડી, તો મિત્રો જો, તો મિત્રો, આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણી આઈડી છે પાટણનો બંકો 02, 96 પોસ્ટ છે અને 237 ફોલોવર્સ છે અને 43 જણાને ફોલો કર્યા છે, બરાબર? ને જો વ્લોગ રોજે રોજ આવે છે, તો આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં, બરાબર? પાટણનો બંકો 02, ફટાફટ આઈડી ફોલો કરી દો. અને મિત્રો, આપણે 1620 સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને 4100 જેવો, 4100 ને 3100 જેવો, 3100 કલાક વોચ ટાઈમ થવા આવ્યો છે. એટલે થોડોક જ વોચ ટાઈમ ખૂટે છે, 800-900 કલાક. તો જલ્દીથી વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવી દો. હમણાંથી જો મોડરેટ રમવાનું બંધ છે અને આપણે બીજી આઈડી બનાવવાની છે, પણ એ હાલ નથી બનાવવાની. તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વોચ ટાઈમ એટલો જલ્દી કમ્પ્લીટ કરાવો. આપણે લાઈવ કરીએ છીએ તો લાઈવમાં જોડાઈ જાઓ. અને આપણે પાટણનો બંકો આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે એમાં 30,000 ફોલોવર થાય ત્યારે આપણે પીપલાણાથી રણુજા જવાનું છે. તો મિત્રો, ફટાફટ આઈડી ફોલો કરી દો. પગપાળા નહીં જવાનું, બાઇક લઈને જવાનું. આપણે જે થયું હશે એ કહરા, બરાબર? તો ફટાફટ આઈડી ફોલો કરી દો, પાટણનો બંકો. હાલ આપણે આનંદભાઈના ફોનમાં બતાવીએ આગળ. એ જ આઈડી મારી પોતે છે અને પીપલાણાનો રાજા પણ એને ફોલો નહીં કરો ચાલશે અને કરો તો એ સૌથી સારું. પણ આપણે પાટણના બંકાને આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો વધુમાં વધુ શેર કરતા રહેજો. અને આપણે જય રાતે જયેશ ખરવડા આપણે એવો વ્લોગ, એ રીલ બનાવી હતી કે જયેશ ખરવડા આપણે આજુબાજુના ગામડામાં એમને કોમેન્ટ આવશે ચિરાગભાઈની બેની, તો આજુબાજુના ગામડામાં જો ગમે અમારે નજીક પડતું હશે ગામ, તે આવતા હશે તો આપણે એમને રમીલમાં એમ કે પ્રોગ્રામમાં આવશે, અહીંયા આપણે હાજરી આપશું ને એમની સાથે મુલાકાત કરશું. જઈ રાતે ચાણસ્મા આવ્યા હતા, 20 કિલોમીટર થાય છે, પણ એમાં એવું હતું કે સિટીમાં હતું ને એ કારણથી અમે જવાનું કેન્સલ કર્યું, કેમ કે સિટીમાં, કેમ કે સોસાયટીમાં કોઈને એડ્રેસ પૂછો તો એમને કોઈ પાકી ખબર હોય નહીં. એટલે વિચાર્યું છે કે આજકાલમાં હવે બીજી જે ગોમડામાં આવશે ને, શોખ ચોમાસામાં વાટીને એક ગોમડામાં આવે તો ગોમડામાં ખબર પડી રહે કે આ જગ્યાએ આવ્યા છે, તો આપણે જાહું તો બરાબર વ્લોગ આવી જાય ફૂલે ફૂલ. અને પાટણનું બંકામાં પણ વ્લોગ આવે છે, મિની શોર્ટ વ્લોગ, એટલે ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આઈડી ફટાફટ ફોલો કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો તો કમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી.